Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરમાં દશેરાના પવિત્ર દિવસે રાજપૂત સમાજ અને વિહિપ બજરંગદળ દ્વારા શસ્ત્ર પૂજન કરાયું. પાટણ શહેરમાં દશેરાના પવિત્ર દિવસે વિવિધ સ્થળો પર વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગદળ અને રાજપૂત સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજયા દશમીના પર્વને લઈને પાટણ જિલ્લા રાજપૂત સમાજ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના આગેવાનો સહિત યુવાનો મોટી સંખ્યામાં રાજપૂત સમાજની હોસ્ટેલ ખાતે ઉપસ્થિત રહી મંત્રોચ્ચાર વચ્ચે શસ્ત્ર પૂજન કર્યું હતું. પાટણ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિજયા દશમીના પર્વની ઉજવણી શહેરના બગવાડા દરવાજા, જૂનાગંજ બજાર, કેદારેશ્વર મહાદેવ અને રાધનપુરી વાસમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના બગવાડા દરવાજા ખાતે આયોજિત શસ્ત્ર પૂજનનું શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ, શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ, પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત વિશ્વ હિન્દુ પરિષદ પાટણ નગર અધ્યક્ષ જગદીશ ઠક્કર, નગર મંત્રી રાકેશ પટણી, બજરંગ દળ નગર સંયોજક મેહુલ ભરવાડ સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યશપાલ સ્વામી, પાટણ.